હલો લાંબા, શું લેવું? શું ભાવ ટમેટા? આઠ રૂપિયા, ચાર રૂપિયા, દસ રૂપિયા. ચારસો પડે ઘા ગાઓ બે કલાક આપું ને તો વીસ ટકા જવા દે, એંસી ટકા ઉપર લે.
એટલે પણ એટલે બધા સરા શું થાય છે
તમને ન ખબર હોય, અત્યારે ન મળે.
આમાં મળે તો
દિવાળી મળે. હા, પછી એક હારે દિવાળી બોનસ આવે.
ના કે
એમાં કામ આવે પૈસા તો રાગે પડી ગયું હોય ને તો
રાગે પડી ગયો હોય ને તો મહિનાના લાખ રૂપિયા આવે.
હે
પછી તમારે ચાલુ જ રહે.
મૂળ એની જે એનું ઓલું હોય ને શરતો એ આપણે પૂરી કરવી પડે. એને ચાર હજાર કલાક ટાઈમ પૂરો કરવો પડે. પછી ત્રીસ લાખ એનો જે વોચ ઓલું છે કે ને એ પૂરું.
તારું જોયા કરવું પડે બધાને, સરપ્રાઈઝ કરવા પડે બધા સરપ્રાઈઝ.
સબસ્ક્રાઈબ તો થઈ ગયેલા છે.
હે
એક હજાર જોવે ને જે ત્રણ હજાર થવા આવ્યા. ને ત્યાં આગળ લાઈવ બંધ કરીને હું એ સાલી પચાસ જણા કરી નાખેલું. અરે ચાલીસ જણા કરેલું એક વિડીયોમાં.
એક લાખ પગાર ચાલુ થવાનો છે દિવાળી.
અને અને સો હજાર ને ત્રણસો જણા કાલે આપણો વીડિયો જોયો છે લાઈવમાં. પછી બસ ચડાવી દઉં ને પછી પાછું જેને જોવું હોય ને છૂટું હોય. અત્યારે તો એક જણા કેટલા જણા જોવે? અને આ ભાઈ ક્યાંથી જોવે છે? જોવો, રાજ્ય ડિજિટલ છે એ વિસનગરથી જોવો, મહેસાણાથી જોઈને ગામ વડનગર. વડનગર તો આપણે ઓલા મોદીભાઈનું ગામ. એકતાલીસ જણા જોવે છે,
એમ બોલો એ જાય કે નહીં?
બધું જાય.
હે હે હા, હું જાગાભાઈ બોલું છું.
આગળ અહીંથી માઇકો બંધ કરજો તો ન જાય.
વિડીયો ચાલુ કર્યો છે મેં, અને માર્કેટના Bajarbhav બોલો ટમેટાના.
જો ને ભાઈ એમ જ કહે છે કે ત્રીસ નો અઢીસો મેં ગુવાર લીધો કાલી છે.
હા હા,
હા, એક
હા.
ભાગજો ભાગજો ભાગજો, હાલજો.
લીંબુ ના હાલ ગયા યાર, લીંબુ ના હાલ.
હે લીંબુ હોય
કાંઈ હાલતું જ નથી, આ બ્રેક લાગી ગયા.
મધુરિયા, વન મિનિટ.
તારા કારણે થાય નહીં
હો સાહેબ,
બનાય બનાય
બનાવેલા છે, રીજુ ખાવાનું છે.
એવું છે. એ રાજુભાઈ,
કે એક થારે એક થારે શું ખાલે આમ પજે ફેરાય ને
રાજુ નંબર નો લાઈવમાં બધું સંભળાય.
આમ આવે,
હા હા, બતાવી એટલે આવે. એ રવિડા, શું કરે છે?
ચોખ્ખું કહી દે,
અહીંયા આવે, આ બધે દેખાય ને.
ઝટકા નહીં મરાવવાના, હળવે હળવે લેવાનું.
વજન લાગે.
ઓલા ભાઈ આવે ઉતરે છે.
આમાં કોણ કેમ જતું હોય કઈ નક્કી ન હોય. સુરાબેન, ટમેટાનું કેવા ઝીણાનું? હા તો ભાઈ વીડિયો બનાવવાની હું પહોંચે.
હા અહીંયા
હા, ફોન પકડી રાઘવભાઈ, એને ઘડી ઘડી દેખાડું તમને. એ લીંબુ લઈને આવ્યા છે, જુઓ ઉભા રહો.
હા, એનું થોબલું દેખાડો.
આ રાઘવભાઈ, આ લીંબુ વાળા છે.
લીંબુ વાળા પોતે.
હા ભાઈ લીંબુ લઈને આવ્યા છે, ટમેટા લાવ્યા છે.
જોવે તો બોલજો કઈ ઓર્ડર.
દેખાય. હા ભાઈ, કોબી વાળા,
આ ભાઈએ કા આ કોબી શું ભાવ આવ્યો ભાઈ?
કોબી ના અઢી રૂપિયા. ઓલા ભાઈ વેપારી છે, ઓલા ભાઈ વેપારી છે.
એ ભાઈ ત્રણમાં ટમેટા લેવા, ત્રણ મહિના લેવા ભાવ કરીએ.
ના ના.